તુર્કી સાથે રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગનો ખૂબ ઘણો બધો વેપાર છે. એટલે વેપારમાં તો આપણે કહીએ, આપણે એક્સપોર્ટ કરીએ છીએ તુર્કીમાં ઘણું બધું. તુર્કીથી એન્જિનિયરિંગ ગુડ્સમાં ઇમ્પોર્ટ થાય એવી બહુ ઓછી મેટર છે કે જે rajkot ન બનાવી શકતું હોય અથવા મટીરિયલની શોર્ટેજ હોય અથવા કોઈ ડિઝાઇન પાર્ટ્સ હોય તો તુર્કીથી આવે છે. બાકી રાજકોટને તુર્કીનો વેપાર ઘણો બધો સારો છે, જેમાં rajkot ઘણી બધી સપ્લાય કરે છે. તુર્કીમાં થતા એક્ઝિબિશનોમાં પણ રાજકોટમાં જેટલા આખા ઇન્ડિયાના હોય એના કરતાં અડધા તો એકલા રાજકોટના જ હોય છે. એટલે તુર્કીમાં આપણો વેપાર ઓટોમોબાઈલ પાર્ટ્સ હોય, tractor parts, agriculture parts, machine tools parts કે ટેક્સટાઇલ પાર્ટ્સ, આ બધા જ આપણે ત્યાં ખૂબ જ આપીએ છીએ. એટલે તુર્કીમાં આપણું એક્સપોર્ટ ઘણું બધું છે. હાલ જે પાકિસ્તાનને સપોર્ટ કરવા માટે તુર્કીએ જે એના ઇન્સ્ટ્રુમેન્ટ, ડ્રોન અને આપ્યા છે અને ભારત તરફેણમાં એણે કંઈ વાત ના કરી, એને હિસાબે તુર્કી સાથે ભારતના પણ સંબંધોમાં થોડી તિરાડ પડી છે. જે ઔદ્યોગિક દ્રષ્ટિએ આપણી સરકારે એની ઘણી એક બે કંપનીઓને અહીંયા એણે રજિસ્ટ્રેશન રદ કરી દીધા છે. પણ આને હિસાબે જો તુર્કી government આપણા ગુડ્સનો બહિષ્કાર કરે અથવા આપને જો એક્સપોર્ટ ત્યાં કરીએ છીએ કરવાનું બંધ કરે તો આપને બહુ મોટી ઇફેક્ટ આવે. પણ આ તબક્કે આપને આનાથી કોઈ ફરક પડતો નથી કે આપણો કંઈ થાય નથી. પણ મારા માનવા પ્રમાણે તુર્કીને સાથે જે આપણે બંધ કર્યું છે અને તુર્કી આવું કરે છે તો આપણો વિકાસ વધશે એવું લાગે છે કે આપણો માલનું થોડું પ્રોડક્શન વધશે. પણ જ્યારે પણ ક્યારેક પણ બે દેશોની માહિતીઓ જ્યારે એકબીજાને આપલે થતી હોય અને એમાં સંબંધો બગડે તો ઇન્ડસ્ટ્રીઝને તો નુકસાન થતું જ હોય, કેમ કે એક ડર બેસી જાય કે આપણે જે ગુડ્સ બનાવીએ છીએ, આપણી ઇન્ડસ્ટ્રીઝમાં જે સપ્લાય કરવાનો છે એ સામેની government એને બેન કરી દેશે તો આપણા ગુડ્સનું શું થશે. એટલે એવરી ટાઈમ થોડો ડર બેસેલો હોય છે. પણ તુર્કીથી આપણે અત્યારની પરિસ્થિતિએ કોઈ ગભરાવાની જરૂર મને નથી લાગતી.